નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
કેન્દ્ર અને રાજ્ય સરકારના તિજોરીને ભારે નુકસાન પહોંચાડતું ભાવનગર પુરવઠા વિભાગના તંત્રની ફરી એકવાર પોલ ખુલ્લી છે. પુરવઠા વિભાગની રહેમ રાહે ચાલતા બાયોડીઝલના ગોરખ ધંધા પર વરતેજ પોલીસે રેડ પાડી કાર્યવાહી હાથ ધરી છે. ઘણા લાંબા સમયથી અશ્વિની પેટ્રોલ પંપની પાછળ ખુલ્લી જગ્યામાં બાયોડીઝલ ખુલ્લેઆમ વેચવામાં આવી રહ્યું હતું. વરતેજ પોલીસે રેડ પાડીને 600 લીટર બાયોડીઝલ તેમજ બાયોડીઝલ પુરવા માટેની ટીપ, ટોરસ ટ્રક અને અન્ય ચીજ વસ્તુઓ કબજે કરી છે. બાયોડીઝલ માંગ સરકારી તિજોરીને નુકસાન પહોંચાડીને ભાવનગરમાં ગોરખધંધા ચાલી રહ્યા છે, પરંતુ પુરવઠા વિભાગ કોઈ કાર્યવાહી કરી રહ્યું નથી. વરતેજ પોલીસની આ રેડમાં ખુદ PSI MV રબારીએ ફરિયાદ દાખલ કરી છે. વરતેજ પોલીસે હિતેન્દ્રસિંહ પરમાર પર ફરિયાદ દાખલ કરેલ છે. Reporter Darshan Acharya, FK live news, Bhavnagar.